એ હોદામાં જ નીકળી ગયો. જો આવું તો ચોમાસામાં વરસાદ નતો આવ્યો એવો અંધારી અંધારી વરસાદ આવે છે. જો અડધા પલળી ગયા ને ફૂલ આવે છે. એટલે ગાઈઝ ગુડ મોર્નિંગ, જય માતાજી. ગાઈઝ જો અમારે તો આજે બીજો દિવસ ઉગી ગયો છે અને હજી લાઇટનું ઠેકાણું પડ્યું નહીં, કારણ કે અત્યારે હું ગાઈઝ કાલે અરજી કરી હતી રાત્રે, તો એક દિવસ તો જાણે જો આજે બીજો દિવસ છે અને વરસાદ તો ફાઇનલી બંધ થયો છે. તો આપણે જઈ રહ્યા છે ખેતરમાં. અને ગાઈઝ બીજી વાત કરું તો હેલ્પરને જો આપણો ફોન બી અત્યારે કર્યો પણ લાગ્યો નહીં, સ્વિચ ઓફ આવે છે. અને કાલની કમ્પ્લેન કરેલી છે, અરજી કરેલી છે, પણ શું થાય છે ખબર નહીં. બાકી અત્યારે નરેશભાઈ ઘેર હતા, મોબાઈલ ચાર્જ કર્યો અને હવે આવ્યા ખેતરમાં. ચલો પટુ જોડે જઈએ, તમને મળાઈએ. જો આ બાજુ પટુ છે, શું શું કરો ખેતરમાં? તો કઈ જો આ બાજુ તો પટુએ કોમકાર લઈ લીધું છે ખેતરમાં વહેલા વહેલા. પટુ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, શું કરે?
ગરમા ગરમ ગોટા વેણું.
ગરમા ગરમ ગોટા. ગાઈસ ખાવાના ગોટા લઈ પાછા ખેતરમાં પોથોના ગોટા છે ના? અરે
ના, ગરમા ગરમ ગોટા છે, તાજા તાજા.
એવું એવું
જેમ કે જમીન છે ભેની, વરસાદની ભેની કરીએ કે એટલે થોડા
હા. જો ગાઈસ વરસાદ બંધ થયો ને એટલે ચાલુ કર્યું છે કામકાજ. તો આ બધું વેણવાનું છે ને. અમુક ભાઈ તો ઘઉં આપવાનું કહેતા હતા,
તે અત્યારે તો મને કીધું મને કીધું તો કે લઈ આવ. હું કીધું જોય તે જઈને લઈ આવ, કીધેલું છે તમને.
બિયારણ લાવવું પડે.
એટલે એમ કે ગારબુ નહીં, એમ કારે નારે ભાઈ હું વાઈ દઈએ ને.
આ તે બીજમાં થઈ જાય.
અમે વરસાદ આવું કે આવ્યો તો એમ કે આપણને તકલીફ ના પડે ને એ માટે આવ્યો તો આ ગારબુ ના પડે ને.
હમ તો ગાઈસ જો હેતર હેડીને મૂક્યું છે, આમ ઘઉં આપવાની તૈયારીઓ ચાલે છે.
તે અત્યારે હું ગોટા વેણ દઉં અને તમે બપોર પછી હશે ને
જોઈએ હેડો આમ. જો આ બધું ઢગલે ઢગલા થઈ ગયા છે ગોટોના.
ઘઉં લઈ આવો, તે કાલ બાલા ટ્રેક્ટર હવામાં આવી જાય ને વાઈ દઈએ.
તો વાઈ દઈએ વાઈ દઈએ. ચલો તાણ શું થયું?
અમે
ઉધરો થઈ
ઠો થઈ ગયો છે.
એટલે હું અત્યારે હેલ્પરનો ફોન કરું, ફોન લાગતો નહીં. હું હબ્બાનો ચાર્જિંગ કરવા ગયો, ચાર્જિંગ કરવાનો તો જો ફોનમાં મારી સામે
શેમ એને હેલ્પર ને શેમ નહીં લાગતું?
એ ખરા અત્યારે લાગતો નહીં.
એટલો રોજ એડો જોડિયા લોકો લોહી પીતા કન તમે હોય દાણો હોય તો પાણીએ ટોકામ થઈ રહ્યો.
એક થોડા લખી હેરાન થાય ને. એ તાર દવા નહીં લેવાની?
કોઈ લાબી નહીં મળશે, આળાન મોટું હોય તો ચાંદીઓ થઈ ગયું છે, આમ જોમી ગયું, ખબર છે કે મારે છે ને દવા લેવા જવાનો નહીં. હા તે મળશે તાણ હું.
થાકેલ બટી એમ
હા,
એવું ના હોય. આ વાતાવરણ એવું છે ને તો વધારે થાય, એના કરતાં લઈ લીધો પણ એટલે મટી જાય.
નામ તડકો કાઢ્યો છે કા? હા, એટલે મટી જાય
તડકો તો ગાઈ જબ્બર કાઢ્યો છે તો જો ખાલી વાદળો. વાહ વાહ, હું વાત છે ગાઈસ.
ઘડીક તડકો લાગશે હમણાં.
ખાલી જો કરાવ આમ લોકેશન એક નંબર.
જબ્બર.
તો ગાઈસ જો આપણે કાલની અરજી કરી હતી ને અત્યારમાં લગભગ સાડા નવ વાગ્યા છે. વહેલા વહેલા હેલ્પર આવી ગયા છે. જો આ બાજુ જો હેલ્પર આવી ગયા છે. હા ઓહો ઓહો, એ ટચ ના થાય ને દૂર જતું રહો. એ હોધામાં જ નીકળી ગયો. જો સર ને એક ફ્રેક્ચર થોડું, ખાલી ફ્રેક્ચર નહીં, ક્રેક ખાલી થોડું. એટલા દખે છેલ્લા બે દાડા હેરોલ ત્યાં એટલા દખે કીધું તું પણ ના પાડતા હતા પેલા ઓફિસ વાળા ના પાડતા હતા, નકર હું તો કીધું તું ના, પણ અરજી આલી હતી એટલે નકર હું તો બોલાઈ લ્યો. થઈ ગયો રંજી કાચું નતું થાય પણ મેં કીધું આમ એક દાડા હું તણાક પાછો શું કેવું, એટલે રવા દીધું. ફાઇનલી જો આપણા સવારમાં વહેલા વહેલા તો હેલ્પરને આવી ગયા હતા, લગભગ સાડા નવ આવી ગયા હતા અને ફટાફટ આપણો થોડો જ ફોલ્ટ હતો પણ આપણાથી તો થાય ને જીન ઊભી છે. તો ફાઇનલી ફોલ્ટ સોલ્વ થઈ ગયું છે. જો આ લાઇટ પણ ચાલુ થઈ ગઈ, જુઓ ચાલુ થઈ ગઈ લાઇટ. તો ગાઈસ બે દિવસ તો હેરાન થઈ ગયા. ગુડ્ડુ ફોલ્ટ તો સોલ્વ થઈ ગયો, ઘરમાં લાઇટ ચાલુ થઈ ગઈ. હવે લાગ્યું ના કે આપણા ઘરમાં રહીએ છીએ, શું કેવું
લાઈટ આવી તાર શાંતિ.
મજા આવી હતી નહીં એમ? જો ગાઈઝ અમારે તો રોધવાનું ચાલુ થઈ ગયું છે. શું બને?
મિક્સ.
મિક્સ સબ્જી. હા હમણાં તો સબ્જી આવી છે. શું કેવું ફ્રીજમાં સર? ગાઈઝ નવી સબ્જી આવી છે અમારે. જો ફુલેવર, ભેડા, ગવાનું બધું છે ને, પાપડી બાપડી બધું.
ફ્રીજ ચાલુ કરજે. ફ્રીજ ચાલુ કરજે.
ફ્રીજ ચાલુ નહીં કર્યું તને? ફ્રીજ એ બંધ હતું ગાઈઝ, ફ્રીજ ચાલુ કરી દઈએ. લાઈટ આવી ગઈ ઘેર. અત્યારમાં હેલ્પર જેવા આવી ગયા ફટ દઈને કે યાર ખોજ કહેવાય ને ફરીથી ફોન કરીને.
હા કે તમે રાતે આવી છો કી આવી જા
એક તો આમ જે થઈ ગયું થઈ ગયું, એક રાત વાળી
કાલ આખો દાડો જો રાત જઈ ના આવે પછી તમે આવી જો કી.
એક સેજ ફોલ્ટ હતો, ચો વધારે હતો.
એ ખાલી ઓમ થયું ને ઓમ કરવાનો હતો, કશું કરવાનું નથી હોય તો કાલનો રાત આખી કગરાયા.
જમવાનું બની ગયું? વાહ ગાય જો સબ્જી રેડી થઈ ગઈ છે. રોટલી રોટલી સાસ બધા આવો.
હા ઠંડુ લાગ્યું.
પણ ઠંડી વાય છે, ઠંડી વાય તને? ખેતરનું કમાઈ પટું ઠંડુ હોય છે.
હું કેવું આ પગે હેડાતી એને મેં પલો વાળા હેડી
ઓહો હો હો, હા એટલે ઠંડી વાય છે.
પણ કોક તો સોયાબીન તડકા બેઠો હતો.
એટલે કે હું સાદર વાદર લેતા આવું.
હા હા તારે ટોકું ભરણું ના ભરણું ઉપર, કારણ કે આ તો બે દાડે ભરીએ છીએ એટલે થોડું વધારે જગ્યા થઈ જશે.
એક થોડું બાકી હતું એટલે જલ્દી ભરવાનું નહીં.
હમ લેડો જમવા બધો ફટાફટ. ચલો let's go guys, જમવાનું થઈ ગયું છે, હમણાં જમવાનું તૈયાર થયું. વરસાદ આવ્યો ના ભણા વરસાદ ના ગાઈઝ અમાર ભણો રે અને વરસાદ આવે પટું ચાલે છે.
સવારે લીધી નહીં, ગોટોમાં ગોટોમાં.
તો લેવા દેતા લે કે આ તૈયારી થઈ ગઈ ને પાછી અડધો ટંગ રજા લઈને પાછી અત્યારે ત્રણ ચાર દાડા આગાહી છે.
આપણે નરો નહીં તો દે મારે તો.
ના, નવરું તો નહીં જ કરે. અને ગાઈ જો આપણે બપોરે નહીં ધોઈને જમી અને પછી આપણે જ્યાં હતા સાસરીમાં, કારણ કે ઘઉંનું બિયારણ લેવા પેલા ખેતરનું, તો બિયારણ લઈને અમે આવ્યા છીએ. પણ ગૌતમ ના આવ્યો,
તે હું બાઈક એકલું પાડે ને ઘઉંનું કટ્ટો, હું ગૌતમે જમ ના આવ્યો?
એરા તૈયાર થયા હતા, પણ પેલા તુલસી વિવાહને એવું નહીં તમારા ગામમાં,
તે પછી જમ ના આવ્યો? ઓહો, શું રબારી ગમો.
એટલે પછી ભગતને ના પાડી એટલે ના આવ્યા.
ઓહો, પકડાઈ ગયું વાંધો.
હો નકા આવતા હતા. જો વરસાદ ચાલુ થઈ ગયો તો જો ગાઈસ પાછું ઘનઘોર ચાલુ.
તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો.
અંધારીને આવ્યું તો સોમાં અંધારતું નતું ને એવું અંધાર જ ના, અને બહાર જ નહીં થતી આવતા એ જો છોડી મેલી ને આવું છે ગાઈસ.
થોડું પેલો છે.
તા એ પછી ના આવ્યો રહ્યો. પછી સંજયજી કહેતા કે આવો શું એટલે લેતા આવ્યો.
હમ
હમ
મેલવા બુ પડશે ઈવાનો.
હોવ એ તો એ રાખ્યા હતા, હું તો લેબ બહુ લાવતો હતો.
તે હું પેલા બપોરે મકાઈ નો ગાળા કીધું, તાર પપ્પા ગૌતમને લેવા ગયા.
તે મેં એના તો કીધું બપોરે કે ગુડ્ડું કીધું લેવા જવાનું. જો ગાઈસ આ બાજુ માટી કોમ ચાલુ છે, જો જેસીબી આવેલી છે. તો વરસાદ ચાલુ થઈ ગયો એટલે થોડી ઘણી સાલ લીધી પડ્યું છે ન ગાઈસ ને આવું તો ચોમાસામાં વરસાદ નતો આવ્યો એવો અંધારી અંધારી વરસાદ આવે છે. જો અડધા પલળી ગયા ને ફૂલ આવે છે, એટલે હડો ફટાફટ જઈએ જાય ઘરે, નકર પલળી જાવ. જલ્દી લઈ લે બધું લઈ લે, લુગડો મુગડો.
હાલો, અચાનક આવે.
જો કેવું ચાલુ થઈ ગયું વરસાદે. આવો તો ચોમાસામાં નતો આવતો ના ગાઈસ જોજો.